જય Shri Krishna friends, cook with arwaમાં આપનું સ્વાગત છે. આજે આપણે મસાલિયા વગર ગ્રીન તિખારી બનાવવાના છીએ. આ તિખારી તમે એકવાર બનાવશો તો રેડ તિખારી ભૂલી જશો. અને જો મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તિખારી બનાવવા સૌપ્રથમ આપણે પેસ્ટ બનાવીશું. એક મિક્સર જાર લેશું, તેમાં ત્રણ મરચાં એડ કરીશું, છથી સાત કળી લસણ કરીશું. આ વસ્તુ મેઇન છે તિખારીની. એક આદુનો ટુકડો એડ કરીશું, સ્વાદ અનુસાર મીઠું અને એક બાઉલ મેં કોથમરી એડ કરેલી છે, તેનાથી કલર સરસ આવે છે. આ બધું બરાબર પીસાઈ જાય એટલે બેથી ત્રણ ટેબલ સ્પૂન પાણી એડ કરી આપણે સરસ પેસ્ટ બનાવી લેશું. આમાં જરા પણ આપણે મસાલાનો ઉપયોગ કરવાના નથી. આપણી પેસ્ટ સરસ પીસાઈને તૈયાર છે અને બાઉલમાં નીકાળી લેશું. બાઉલમાં અડધો બાઉલ આપણી પેસ્ટ બનીને તૈયાર છે. આપણે વઘાર કરીશું. ત્રણ ટેબલ સ્પૂન તેલ એડ કરીશું, અડધી ચમચી જીરું એડ કરીશું. તેલ ગરમ થાય અને જીરું આવે ઉપર એટલે આપણે જે પેસ્ટ બનાવેલી હતી તે બધી આપણે એડ કરી દઈશું અને એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. આ પેસ્ટને આપણે બેથી ત્રણ મિનિટ સુધી ચડવા દેવાની છે, જ્યાં સુધી બધું તેલ ઉપર ન આવે ત્યાં સુધી. આ તિખારી બે વ્યક્તિઓને થાય એટલું આપણે માપ આપેલું છે. અને આ તિખારી રોટલા સાથે ચોળીને પણ ખાવાની મજા આવે છે. અને જો તમારે રોટલા સાથે ન ખાવી હોય તો ભાખરી સાથે, રોટલી સાથે કે પરોઠા સાથે, કોઈ પણ સાથે તમે સર્વ કરી શકો છો. તેલ સરસ છૂટી ગયેલું છે અને હજી આપણે આ પેસ્ટને હજી વધુ ચડવા દેવા માટે ત્રણ ટેબલ સ્પૂન પાણી એડ કરીશું અને ફરીથી બધી વસ્તુને આપણે મિક્સ કરી દઈશું. પાણી એટલા માટે ફરીથી એડ કરેલું છે કે જો આ પેસ્ટ એકદમ સરસ ચડેલી હશે તો તેનો ટેસ્ટ જ સરસ આવે છે. બધા એક જ વારમાં પાણી એડ કરી અને દહીં એડ કરે છે, પણ આ રીતે તમે કરશો અને કરીને રાખી દેશો તો પણ તમારી એવી ને એવી તિખારી રહેશે, દહીંમાંથી પાણી નહીં છૂટે. ફરીથી તેલ આપણું ધીરે ધીરે ઉપર આવવા લાગેલું છે. અને આ રીતે તિખારી તમે એકવાર બનાવશો તો બીજી વાર જરૂરથી બધા કહેશે કે ગ્રીન તિખારી જરૂરથી બનાવજો. આપણી પેસ્ટ એકદમ સરસ ચડીને તૈયાર છે. અને હવે આપણે જે દહીં એડ કરવાના છે તે પહેલાં આપણે ગેસ બંધ કરી દેવાનો છે. જ્યારે તિખારી બનાવો ત્યારે દહીં એડ કરવા માટે આપણે ગેસ બંધ કરી દેવાની એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે.
અઢીસો ગ્રામ આપણે દહીં એડ કરી અને ફરીથી સરસ રીતે મિક્સ કરી દઈશું. જો ગેસ ચાલુ રહી ગયો તો તમારી તિખારી બગડશે અને દહીંમાંથી પાણી છૂટશે. આ તિખારીનો કલર જ જોઈને બનાવવાનું મન થાય એવી આપણી તિખારી બનીને તૈયાર છે અને કલર આપણો બહુ સરસ આવેલો છે અને મિક્સ પણ સરસ આપણે કરી લીધેલું છે. જો ઉનાળામાં કંઈક આવું નવું મળી જાય તો મજા પડી જાય, કારણ કે આપણે રેડ કલરની વસ્તુ ખાઈ ખાઈને થાકી ગયેલા હોય છે. બધામાં શાકમાં કલર રેડ જ હોય છે. અને હવે આપણે આ તિખારીને ગરમ ગરમ સર્વ કરીશું. આ તિખારી અત્યારે ઉનાળામાં ભાખરી, પરોઠા સાથે સર્વ કરી શકો છો. આ તિખારી તમે મુઠિયા, ઢોકળા સાથે, તમે ચટણી સાથે પણ સર્વ કરી શકો છો. અને આ તિખારીમાં એક પણ જાતના ચટણી, હળદર કે ધાણા જીરુંનો ઉપયોગ કરેલો નથી. અને જો મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ.